તેજી આજે આવતા સ્વામીના દળડા ઉદાસ લાગે. કરો તમે રુદિયાની વાત, કરો તમે દલડાની વાત. આવતા સ્વામીના દલડા ઉદાસ લાગે.
અરે સતી, પોકરણગઢની વસ્તી મને મેણા મારે છે.
અરે સ્વામીનાથ, કેવા મેળા મારે છે તો જરા મને કઈ સંભળાવો.
રાજન રે કહું ને રાણી સાંભળો રે. આવા રાજન રે કહું ને રાણી સાંભળો રે. કરું મારા દલની વાત, કરું રુદિયા કેરી વાત. આવા રાજના, આવા રાજન રે કહું ને રાણી સાંભળો રે.
આવા રાજન કહે ને રાણી સાંભળે રે. કરી દ્યો તો મારા દલની વાત, કરી દ્યો તો મારા દલડાની વાત. આવા રાજન કહે ને રાણી સાંભળે રે.
આવા પેલા રે મેળા ખેડૂતે મારિયા રે.
આવા પેલા તે મેળા રે ખેડૂત મારિયા રે.
અજમલ વાડિયા કહેવાય, અજમલ ભાગ્યા કહેવાય. આવા પેલા રે, આવા પેલા રે મેળા ખેડૂતે મારિયા રે.
એ આવી લાસાને લક્ષ્મી રે મારી લાડકી રે. સગુણા હૈયા કેરો યાર, સગુણા હૈયા કેરો યાર, આવી લાસાને લક્ષ્મી રે મારી લાડકી રે.
આવા બીજા રે મેળા રાખાએ મારી યારે. અજમલ વાદિયા કહેવાય, અજમલ ભાગ્યા કહેવાય. આવા બીજા રે, આવા બીજા રે મેળા રાખાએ મારી યારે.
આપણે વાદીએ કહેવાય, વાદવી વાદીએ કહેવાય, આવા બીજા રે મેળા રે રાયકા બોલિયા રે.
અરે સતી, માટે હસતા મુખે મને રજા આપો. હું અઘોર જંગલની અંદર જઈ શિવ શંકરના તપ કરી જરૂર પુત્ર ફળ મેળવીને જ રહીશ.
અરે હા સ્વામીનાથ, તમારે જવું હોય તો મારી કોઈ ના નથી. આજે દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગઈ છે, દાદીને સાસુ ઓરવતા જાઓ તો બહુ સારું.
અરે બહુ સારું. અરે પ્રધાનજી, પંડિતજીને આયા બોલાવો.
આજ પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. આવજો રાજને દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. આજ હર કઈ ઉમંગે ગોરદેવ આવ્યા રે રે. અને આવ્યા પોકરણ ગઢ મોજાય હર રે. આવા હર કઈ ઉમંગે ગોરદેવ દેવ આવ્યા રે. અરે સુપરનાથી મારા કામ પૂરા.
મહારાજા બોલાવે.
અરે શું મહારાજા, મારા કામ પૂરા?
અરે પંડિતજી, તમારે અત્યારે મારી દીકરી સગુણા 16 વર્ષના ઉંમર લાયક થયા છે, તો એના લીલુડા નારિયેળ લઈને જવાનું છે.
અરે મહારાજ, કઈ તરફ જવું અને કઈ તરફ ન જવું એનું મને શોખ કરી દે મહારાજ.
અરે આ પંડિતજી, દેશ જજો, પરદેશ જજો, પણ એ પિંગલગઢ ન જતા.
અરે મહારાજા, પિંગલગઢ ન જવાનું કારણ?
કારણ કે અમારે અને પટિયા રાજાને 20-20 વર્ષથી વેર ચાલે છે તે કારણે.
ભલે મહારાજા. હે આવા કે ઉમંગે ગોતવાલિયા રે રે, એવા દેશ ને પરદેશ, એવા દેશ ને પરદેશ, આવા કે ઉમંગે ગોતવાલિયા રે રે.